Wow. પણ બેઠી જતા નીકળે ટાયર પાદર ફોડો પાદર ફોડ અને હું છે

અપેક્ષા કઈ કરે સર ફક્ત પ્રેમ ભાષા બસ મારા આંગણે પગમે તરી આખી દીધી કાતો મારે મને નો દુઃખ મોટ

વાહ વાહ મેર ભેર છેડીની આજ છે હા વદન કળા કે મન દર ભેર છું लाल ॿई सवा